નવનીત બાલાધિયા હુમલા કેસ મુદ્દે કુડી સમાજ આક્રમક બન્યું ગત રાત્રે પાલીતાણા ખાતે કુડી સમાજની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ સરપંચો અને તાલુકા પંચાયતના સદસ્યોની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હજુ સુધી મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં દાખલ ન થતા રોષ ઓડિયો વિડીયો સહિત પુરાવા પૂરતા હોવા છતાં પણ કાર્યવાહી નહીં મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત બાદ ફક્ત એસઆઈટીની રચના પરંતુ તપાસની કોઈ સ્પષ્ટ માહિતી જાહેર કરવામાં ન આવી હોવાનું જગદીશભાઈએ નિવેદન આપ્યું આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થયા છતાં શું તપાસ કરી તે અંગે પોલીસ તપાસથી સમાજને અન્યાય થતો હોવાના પણ આક્ષેપ લાગ્યા રાજીનામા આપવાનો બેઠકમાં સર્વસંમતિથી નિર્ણય લેવાયો દરેક લોકોના મોબાઈલની અંદર બધા હોવા છતાં પણ મુખ્ય નામ ફરિયાદમાં દાખલ નથી થતું તો મારી આ ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે અને સરકાર ઉપર વિશ્વાસ છે કે તેઓ પણ તપાસ કરશે પણ પોલીસ તંત્ર જે તપાસ કરી રહ્યું છે જે અધિકારીઓ પાસે તપાસ છે તેને આજ સુધી હજી પણ અમારા સમાજ ને કઈક અન્યાય થયો હોય તેવું લાગી રહ્યું છે તો અમારી એક વિનંતી છે કે આ મેટર ની અંદર અમારા નવનીતભાઈને ન્યાય મળે અને જો આ નવનીતભાઈને ન્યાય ન મળે તો એ કક્ષામાં તો સામાન્ય માણસને ન્યાય ક્યાંથી મળશે એના માટે સમાજના સૌ પ્રતિનિધિઓ સરપંચ શ્રીઓ આજે ભેગા થઈ અને અમે નિર્ણય કર્યો છે કે આવનારા સમયની અંદર અમારા સમાજના સિનિયર આગેવાનો જે તારીખ નક્કી કરશે અને જે સમય આપશે તેમાં તાલુકા પંચાયતના અને સરપંચ શ્રીઓ તમામ વદ્દા ઉપરથી અને સરપંચના વદ્દા ઉપરથી પણ અમે સામૂહિક રીતે રાજીનામું આપશું